મહત્વના સમાચાર મળી રહ્યા છે આણંદથી, જ્યાં આણંદની સમરસ હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો છે. મોટા ભાગની વિદ્યાર્થીનીઓ પહોંચી હતી. હોસ્ટેલ સંચાલકો સામે હાલમાં તો બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ સાથે ભોજનમાં ખામી સહિતના અનેક આરોપોને લઈ આ હોબાળો મચાવ્યો છે. આણંદની સમરસ હોસ્ટેલ વિવાદમાં આવી છે, કારણ કે વિદ્યાર્થીનીઓ જેમણે હોબાળો મચાવ્યો છે. વિદ્યાર્થીઓનો આરોપ છે હોસ્ટેલના સંચાલકો સામે કે જેઓ ગેરવર્તન કરી રહ્યા છે. આ સાથે ભોજન સહિતની ખામી સહિતની અનેક ફરિયાદોને લઈ હાલમાં આ તમામ વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો.
ઘણા બધા વિષયો છે અહીંયા, જેમ કે જમવામાં જીવડા આવે છે, જીવડાના ફોટો બી મેં શેર કર્યા છે મીડિયામાં. બાકી એન્ટ્રીઝનું પ્રોબ્લેમ હતું, ગીઝર ચાલતું નથી, પાણીનો વિષય છે, જમવાનું ક્વોલિટી સારી નથી, જમવામાં એવું મેન્યુમાં રાખેલું છે જે છોકરીઓ જમી ના શકે એવું. અમે ચેન્જ કરવા માટે ઘણી ફરિયાદ, અમે પહેલાં મેડમને જાણ કર્યું, મેડમના બી કમિટીમાં જાણ કર્યું, એ નહીં સાંભળ્યા. અમે સેવા સદન બી ગયેલા, સેવા સદન બી કશું જવાબ નહીં આપ્યું. પછી અમે લોકો એટલે અહીંયા બી મિટિંગ કરી, મેડમ જોડે નહીં સાંભળ્યા. એના પછી અમે એબીવીપીને કોન્ટેક્ટ કર્યા. એબીવીપીમાં મેં એ લોકોને કીધું 1 તારીખે લોકો આવેદનપત્ર આપીને ગયા, હજી આજે 22 તારીખ થઈ, હજી સુધી કોઈ સોલ્યુશન નહીં. પછી આજે એટલે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું.
છેલ્લા 1 ફેબ્રુઆરીના રોજ વિદ્યાર્થી પરિષદ દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર અમારી માંગો હતી કે અહીંયા સીસીટીવી કેમેરા નાખવામાં આવે, સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવે, ભોજનની વ્યવસ્થાની થોડોક અગવડતા હતી. એ સિવાય બહેનોના ચરિત્ર ઉપર પણ સવાલ ઉઠાવવામાં આવે છે, ડૉક્ટરની વ્યવસ્થા બાબતે પ્રોબ્લેમ હતા, આર્થિક અહીંયા સ્વચ્છતા બાબતે પણ પ્રોબ્લેમ રહેતા હોય છે. તો આ બાબતને લઈને અહીંયા અમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એ છતાંય હજુ સુધી સોલ્વ નહોતું થયું, ત્યારે આજે વિદ્યાર્થી પરિષદને આંદોલન કરવું પડ્યું.